જૂનાગઢના પહેલગામ આતંકવાદી હુમલાના અંતર્ગત ભારે વિરોધ ઉઠ્યો છે અને ઝાંસીની રાણી સર્કલ ખાતે આતંકીઓના પૂતળા દહન કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જવાબદારો સામે આકરા પગલાં લેવા માંગ કરવામાં આવી છે. આતંકવાદી ઘટનાના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ અને રાષ્ટ્રીય ચેતના મંચ જૂનાગઢ દ્વારા કરવામાં આવ્યો હતો. આ તકે મહામંડલેશ્વર 1008 મહાદેવ ભારતીય બાપુ અને મહાદેવગીરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પુલવામા જે આતંકવાદી હુમલો થયો અને જે શ્રદ્ધાળુઓ ખરેખર તો ત્યાં એક પ્રકૃતિનો આનંદ લેવા ગયા હતા, એવા નિર્દોષ લોકો આતંકવાદીઓનો જ્યારે ભોગ બન્યા છે, તે સર્વપ્રથમ આપણી પરંપરા પ્રમાણે એમને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સારા જુનાગઢવાસી આજે એક ગમના માહોલમાં છે કે હિન્દુસ્તાની પ્રજા એ એટલી સહનશીલ પ્રજા છે કે આવા નિર્દોષ લોકો જે જીવ ગુમાવ્યો છે એના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. જે લોકો ઘાયલ થયા છે એમને ભગવાન જલ્દીમાં જલ્દી સાજા કરે, ઝડપથી ઝડપથી એ પોતાના ઘર પહોંચે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકો ગયા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે. ખરેખર મારી વાત એ કેવી છે કે આવા જે લોકો છે, જે આતંકવાદીઓ છે, એને ખરેખર સરકારશ્રીને અમારે એક નમ્ર પ્રાર્થના છે. માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત સાહેબ એક અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને સજા, મોતની સજા એ મોત જ હોય છે. આવા લોકોને ઝડપથી ઝડપમાં પકડી અને કડકમાં કડક કાર્યવાહી નહીં પણ એમને મોતની સજા મળે અને ફાંસીની સજા મળે એવી અમારી માંગ પણ છે. અને આવા આતંકવાદીઓને હવે સહન કરી ન લેવા જોઈએ. ભારતની પ્રજા એ નિર્માલ્ય નથી, સહનશીલતા જરૂર છે, કારણ કે ભારતમાં હિન્દુ ધર્મ એ સહનશીલતા ચોક્કસ શીખવે છે, પણ સાથે સાથે જે કૃષ્ણ બંસરી વગાડ્યા છે, જે કૃષ્ણ સુદર્શન પણ લે છે, એટલે આવા આતંકવાદીઓને આ દેશમાંથી નહીં, બહારથી આવીને જે લોકો કર્યા છે એને અને દેશમાં જે એમને સહકાર આપે છે એવા લોકોને પણ કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા મળે અને એવી અમે માંગ કરીએ છીએ અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય ફેલાય એવી આપણા સાધના સાથે જય ગિરનારી, નમો નારાયણ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.